માંડું લ્યા.
ખમા ખમા ખમા, માટ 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 તો હા ભરવી છે.
એટલે વાત માંડું.
બોલ બોલ બોલ.
મને મેલડી ના તો પેલા છેતરી હે હો.
ખમા.
ખમા ખમા. એ કામ નહીં કર્યા અમે હે?
બોલો ભાઈ, હવે તમારી ઉપર આવ્યું હવે.
ખમા ખમા. એલા, એ આઠે ફેરા હતા દીદી મેલડીના વચને બંધ થઈને આઠે નીકળી જાઓ. ઉગતાની મેલડી હો, રામની મેથાનની મેલડી હો.
ના માને એને પોકાડો.
વાઘરિયા વંશની દેવી બોલું લ્યા.
ના માને, ના માને એને મનાવાને માડી.
ખમા.
પણ બાપાને
ના મનાવા નહીં, પસરતા કરો. હા, પસરતા કરો માં. એવું તો ના કહેવાય પણ માં ના
નહીં પેલા
અલે એ પસારતા કર્યા હતા ને આય લાઈ હતી ખબર?
એને મનાય મારી માવડી. મારી માવડી લાઈતી માં.
પસારતા કરીને આય લાઈ હતી ને એ નીકળી ગયો હે.
હા, નીકળી ગયા માડી.
ખમા.
ખમા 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 તને.
પણ આ તારા કંદરિયાની તો દયા લાયમાં. એક પગે ઉભો હોય, ભીખ માંગે એની.
હે મેલડી.
સોરું કસર થાય, માતર કમાતર ના થાય માં. અને દયા ભાવ લાય.
કે બોલ તું આ બોલો ને, આ બોલવાનું કોને જરૂર હોય તને ખબર?
હા, મારો
તારા ધણીને બોલવાની જરૂર.
મારા ધણી પાંચ પાંચ એના પૂરતું કર્યું હોય.
એમાં તો હું એકલો જ દાદા.
બધું મારા આખી આ નાકું ગોતીને આલું તને હાથમાં.
અલ્યા તારું સારું કરી દઉં હે. ખમા ખમા
હા,
આદમી હોય ને તો કઈ એનો રસ્તો થાય, તો ભાઈ માણસ ના માને.
કે આના બાપે જ આખી વાત ઉડાડી આ મેલડીની વાતમાં આલ્યા જવાલાડો ભાઈ.
ખમા ખમા ખમા.
જય જય.
તને આ
એ મારી
હા, બાપા સાચી વાત છે, પણ હવે તો
વાત માંડું મેલડી, આ મને વાતને પહોંચવા દીધો, હગું લાવવા દીધું ને અહીંયા ઉડાડીને આવતી રહી હારી. પૂછી જોઈને પૂછવું હોય તો 17 વખત તમ તાર જા.
જય માં, જય મારી હશે માં.
ઓલા ભાઈ કીધું મેં એમના બાપાને નહીં કહ્યું કે કઈ ઘરે પેલા
એટલે
આ એક જ બંધાણ હોય એના પૂરતું માં સારું કરજે.
નહીં આવતા એટલે જ હું એકલો બંધાણો છું.
અત્યારે મેં કીધું એટલે કે મારે શું
હું તને વાત આખી શું માંડું હું
હા હશે મારી.
કે તું એકલો બંધાણો હું અને હું તારા એકલાનું જ સારું કરીશ.
હા હા, એકલો બંધાણ.
અલે વારે તું લઈ લઉં હું.
તારા બાપને તો જો 3 મહિનામાં જો તારું હગું કરાવું ખાટલામાં ના નાખું તો જ મારે ધૂણવું લાગે.
જય એ મારી માવડી, સારું કરજે માં.
હે તારા બાપને તલવારું ખેંચતા બહુ આવડે છે, સામે અભિમાન બહુ પડ્યો છે. ક્યાં તો આગ કહેવાય, આની આમ આગ ને આમ આગરી ના કરાય, ના ખાઈ જાય. આની આમ આગરી કરી તારનો શું હખવારો આવ્યો તમારે? બોલાડો
હવે ઈ ફરે હરિયા એમને શું કરવાનું?
કે તમે 5 ભાઈ ને પાંચમાં ચિયાલ હખવારો મને બતાય.
હા, અમે પાંચ એકે ને નહીં.
ક્યાં જા મેલડીની વાત ઉડાડી, લખવા કરી નાખે, આ કરી નાખી, તે કરી નાખે.
ખમા ખમા
હે
જય માં, જય માં
ખમા
ના કરી લે.
મેલડી માં, માડી સારું કરજે માં માવડી.
ખમા.
હે લે હાજા હારા ઉપાડા અને આ મેલડીની વાતમાં હી નાટીએ ચડી ગયા હો બાબુ.
હા, હશે મારી.
હેડે જતો લકવા કરી નાખ્યો ગાડીએ, તોય ભાન નહીં પડતું તો કે મેલડી અમારી નહીં.
હા, તો પાન નહીં પડતું. એક વખત આવીને પછી તાન આવતા નહીં.
પૂરી મેલડી.
કે જે મેલડી આ ધણી પૂજા એના કોઈ વાતે વખો રહેવા દીધો પૂજ્યો તું.
ના માં, નહીં રહેવાનું, રહેવાનું.
અલે રેવાય ના દઉં હો.
આ એક જ ઘર પૂજાનું એક કુટુંબ આખું પરિવાર નહીં પૂજતો. મેલડી કે આ મેલડી હદ નહીં અમારા, એવી વાત માંડી.
હમ.
અરે કામ કરાઈ કરાઈ ત્યાં સુધી મેલડી પછી કે મેલડી નહીં હો.
ટાપા મોકલી, ટાપા કરાવી લીધા ને પછી કે મેલડી અમારી નહીં, પછી એના રીત એવી ચડે.
ખમા કામ બધા કરાય લે હો મેલડી પણ. ખમા હો. રામાદાદાની મેલડી હો.
તો રામો ડોહો તમારો નહીં લે,
રામ દાદાની મેળી. અમારો દાદા,
તો મેલડી તમારી નહીં, તો ચમ તાર બાપો કે આ મેલડી તો ખોટું ધોણે, આ ખોડિયું કે ખોટું ધોણે એવી વાત માંડીને બે બજારોમાં.
અમારી પાંચે પાંચ એવું કે
હા શું બોલો?
એટલે મને ખોટી પાડી હો મેલડી, મને ખોટી પાડી.
ચીજ આલે અમને, ચીજ આલો કઈ.
ખમા.
આ તો કે એરિયા લઈને આયા રામા ડોહન નામ દે એટલે કે મેલડી અમારે ચી રીતના માનું. બોલો તો કે નહીં તારો ધણી એવું?
બધાય બોલ્યા હતા, પાંચે બોલ્યા હતા, પાંચે.
હે
પણ એમ કે અમને કે ચીજ આલે ને તો અમે માનવી કે.
સમજી?
અલ્યા એ આઠમાં એક ના હોય કે બધાયને ના હોય હો. ખમા અને બધાયને લેવી હોય ને તો મારે શરણે આવવું પડે.
પણ અમને
લે હું અચક અચક ને પરણાવું હો અને ઘરે છોકરા આલું.
ચાલીને બેઠા માં,
ખમા.
એમ ચાલીને બેઠા માડી, અમે શું કર્યું કયો માં? મનાવા ના માને ને માડી માવડી. અને અમારા ભૂલકા છોકરા હું જોવો, છોકરા તો કઈ નહીં બોલે ને માડી.
મારે આટલા બધે ગજે નતું પહોંચવું.
થોડો પાછો મારી માવડી. હા
હું કહું આ સીધી લીટીએ પતતો ને તો આને એકલા જ મેલડી પૂજવા મારે હાલવી છે.
હા
પણ આ વાત આવી અને ઉડાડી બેઠી ને એટલે મારે આને ઉતારવી પડી, આ વાત લાવવી પડી.
હા, હશે માડી.
તું કેમ કે મારે એકલાનું, પણ આ વાત એવી આવીને ઊભી રહી નક હું તને એકલાને જ ચાલ્યો તો.
હા હા, હશે માડી.
ગુણ વરી ના જઈશ. આજ તો તારા છોકરાનું કાંડું પકડવું પડશે, પકડવું પડશે ને પકડવું પડશે. પણ મહેશ, આ મેલડી ટાપુ કરી આવે. આ મેલડી એમ કે આ કુવામાં ઢુમકો મારવાનો તો તાર મારવો પડશે. તારા બાપ જેવા લખણ કરતો નહીં, નકર ગોગો ભેગો થાય દુનિયામાં મેલડી ભેગો ને જો કપડા ઉતાર ના લઉં તો મારે ધૂણવું લાજે લ્યા. બાબુ
જય માં સિકોતર માં માડી.
વિચાર લેજે.
માં ફેરી હોય પછી શું વિચારવાનું જ આવે? માં હારા રસ્તે હેડાડશે જ ને હવે.
આવો જ શબ્દ તારો ધણી બોલતો તો કામ કરાવતા હતા.
ના અમારે હે, હા, પણ પાંચ ભાઈ છે અમારે.
મારા કાકાને ના મને છોકરા ના હાલવા દે તો એવું કહેવા માંગે, સમજ્યા?
હા હા,
પછી આ છોકરા ના હાલવા દે તમારા મારા કાકા તો પૈસા દશા આવે. છોકરા કુવાન છે ને.
મારે તો આની જ વાત.
ભલે પડ્યા રે.
બાપ પગો છે ને તો પડ્યા રહેશે. મેથાણી મેલડી લાયા મેં તાણી બધા ભેગા હતા.
હા
અને તો પાંચે કે અમારે બહુ સારું હોય. જો આ તમારા સ્થાનકે બેઠી હું આટલી ઉંમર થઈ પણ નથી અમે એમને કઈ રૂપિયો એમને દેતા નહીં, કોસી કશું નહીં, તોય કે અમારે સારું.
હા, કશું સારું પાડતા.
એટલે ભલે એમને સારું રહ્યું.
આના ફાફા શું હારું મને એમ બતાય.
ના, બહુ સારું લે. તમને બહેનો તો શું સારું છે, એટલે આવો પેલા નહીં હતું.
હા, કે.
હા, એમ કે છે.
આના ફાફા હ નહીં નહીં લે મહેશ નહીં હે લે
સે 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 દાદા.
હા, તોય પાસીને ચાનું પાણી નહીં દેવાનું.
અવકર નહીં દેવાનો ચાના પાણીના હાટે તો.
તોય કે અમારે બહુ સારું છે, ભલે ને સારું હોય.
મહેશ હજુ એમ તને બોલું, આ મેલડી ના આગળ તારું કાંડું પકડાવું. આ મેલડી ટાપુ કરીને આવે મારણ ફૂલબાઈના હપાડે એ દાડે આ મેલડીને તારા માવતરને છોડવા પડે, છોડ દેવા પડે ને એ દાડે મેલડીને તારા ખોરે લેવી
ખમા ખમા ખમા.
જય મારી માવડી.
પડે. આ સભાવાળો પંચવાળો આ ચોક પાડીને વાત માંડું હું, મેં સાંભળી લેજે.
જય.
અને એ દાડે ફગ્યું બોલે ને તો તમારો
મેલડીને રજા લઈને આવ્યો હું. મેલડીને આજ કીધું પાટી ઉતરજે તું, રામા ડોહાની હોય તો જ ઉતરી હોય, નકર ઉતરે નહીં. રજા લઈને આવ્યો હું આને હાર ના આવું, મારે પાસે કોઈ નહીં હાથે ભાઈ, હું એક જ છું. બધાના કામ થઈ ગયા તમ તાર તમામને
મેલીને ટાપા કરવા જ રાખી.
તાપા કરવા
એક જ ખવડાવો પૂછજો, આ એક એક ખવડાવતા નહીં.
એક બંધાણો તો જ નીકળી ગયો.
ઉલટાક નહીં એને ગોખલો બનાવ્યો તો ને તો કે આ રસ્તામાં પડે, હા ગોખલા ચમ બનાવે એવી વાતો માંડે નહીં માંડી હેલે
ઘર વચ્ચે બેહાડી દીધી એવું કે
કે અમારા ઘર વચ્ચે અમને હાલ કાલ દીધો.
શું કરી તમે તો નહીં બોલ્યા.
જીવડાય છે.
આ ભાઈઓ જ આમના આના હગ્ગા કાકા
ભાઈ
એ મારા ભાઈ, મારા હાકા.
હે.
અમે હાકા.
હા બાબુ આવા બોલ માટે ડોશીને ચાલીને બેસી જઈ, બેસી કે ના બેસી જઈ ડોશી ઉપર લીધી ને
મારા હાકા.
બધા હું ઓળખું, હું આખા તમારા નેણા લખણ પણ ના ખબર હોય.
કાકા થાય.
બધાની કહાની હું જાણતો હું.
એક વખત આયા
એટલે
જો હું ભાઈ મૈતમે નહીં ગયો, ડ્રાઈવર મારો પોતે બાપુ મરી ગયો, આના ઓલામ નહીં એટલે એના મૈતમે નહીં ગયો હું.
તો ના જ જવાનું હોય ને,
ચોખ્ખી વાત, બધાના કામ કરી નાખ્યા તો બરોબર. હવે હું જઉં ને હું હલવી રહું તો, હું જઉં ને હું હલવી રહું તેથી મારું શું ભરી રહું તો.
હલવી જ રે ને, ભરી જ રહેવાનું થાય ને, યાર જ છે ને.
ઈ અમારા રે ને અમારા આમનામાં શેર બોણીએ નહીં, નકર જવાય જ નહીં.
હું એના મૈતમાં નથી ગયો, કાંધીઓ થવા નહીં ગયો મારા ફગા બાપુનો, કારણ કે આ મેલડી પાસે તૂટેલ તૂટેલ વસ્તુ એ કામ કરે. હમણાં જ લાયા ઓલા ગોવાની નેકરી ગયો એને.
બહુ નીકળી ગયો મારો બચાવ્યો તો મોત બચાવ્યો બાપુ કા.
હા નેકરી ગયો, હા બચાવ નેકરી ગયો. આ લાયા ને
આહીને એ જ દાડે મેલડીની વાત માંડી હતી ને.
આ મેલડીની વાત નેકરી હતી.
હા, એ જ મેળીને.
હું તો બહાર હતો, હું આવતોય નતો.
એ હાલ યાદી નતો એમ તો અને હારું થઈ ગયું માં એકલી ગયો બોલ.
મોત મોત બાયડી જતી રહી, બાયડી કે કોકા લાવી દે, બાયડી લાવી દીધી, લાવી દીધી કે ના લાવી દીધી? પકો લે મેલડી ના છોડતો અને હવે આવા દે અહીં, પછી મારો વાત.
એમને જાણ ની જાણ પેલા આપણે અમારી એમની વાત કંઈક લેવા દેવા નહીં, જતા રહે તો પણ જતા રહે.
ભાઈ એમને લેવા દેવા નહીં, આ આનું એક ભગવાન દાદા આની સામે જો ને એટલે બસ.
હજુ હું તને ચઈ ચઈને કહું હું, આ તારી ફૈયું બેઠી, બે ફૈયું થાય ને બુનું સાંભળજો. આ ટાપુ આ માતાયું કરી આવે તો આ મેલડીને હજુ એમ બોલું, તારા માવતર તારા ભાઈયું છોડવા પડે, છોડી દેવા પડે, પણ આ માવતરનું આ માનું થવું પડે.
થવાનું.
વિચાર લેજે હો.
હા.
વિચારી લેજે.
એ દાડે માણા નહીં, માણા નહીં આડા આવે.
હે માં, અમારો રેવા દેજે મારા છોકરાને, મારી માવડી. સારું કરતો અમે જોતા જ આવી ને. અમારો રેવા દેજે મારા છોકરાને, મારી માવડી.
હે બોલ, તારો ધણી આમાં સંમત થયો હોત ને તો તારા ઘર આખું મજા લઈ લેતો, પણ તારા ધણીને તાર મેલડીની કોઈ પડી નહીં.
તો અત્યારે અમે બોલાવીએ ને જઈને લઈ આવે, પણ અમારો છોકરાને અમારો રહેવા દે મારા દાદા. હું બોલાવ મારા ધણીને લઈ આવે.
મારા અલગ કરવાની વાત હા ભાઈ. એ બુનો, મારે અલગ કરવાની વાત, હું તો ભેગું કરનારો હું.
તો ભેગું કરજો મારા દાદા.
ઈરે ના જાવ તો શું બોલવું ઈ કઈ ગતા ગમે.
બોલશે નહીં પણ આ એક બેસે તો ખરા ને.
પાસ દહીં ભણેલું ભણેલું બધું.
આ એક નહીં, મારો બીજો કહો
અમે હગું કરાય તું અમે પોતે. તો મને નહીં હારી કીધી.
હારો, આ મેલડી આજ હું તને ટવકો કરું ને આ ફૂલનું કાંડું પકડ. આજ મારા હપાડે તાર કાંડો પકડવાનો ને આજ એ ફૂલના હિસાબે હું તને આજ કગરવા આવ્યો છું ભગવાનના રામના ઘર સુધી. આ ફૂલનું ટાપું કર, તું માગે એમ આ ફૂલ તારા, આ ફૂલ ઊભું હોય, આ ફૂલ ભેગું થઈ અને તારું જે વ્યવહાર થશે આ બે ફૂલ કરશે, બીજાની હું બાંય ધરી લેતો નહીં. પછી મેલડી તું માંડવો માગીશ તો આ બે ફૂલ કરશે, બરાબર? ઉતાર હેડ અને નામ લઈને જવાબ કરતી જા ને આજ બોલ કે આટલો સમય ના જોગડ્યું કે પૂરું કરી દઉં કે જા. આજ મોટી માર તને કરવાની હ અને માર તો ખાલી જહાજ લેવાનો છે બાવારો પંચવારો. કે ગોગાએ મેલડી ઉગાડી હતી, મેલડી અમારું ટાપુ કરીને એટલું કે છે ને, એટલે હું ભગવાનના ઘર સુધી મારી બુન મોટી થશે એમાં હું મોટો મોટો ને મોટો ભગવાનના ઘર સુધી.
જય જય.
હેડ બુન ઉતાર હેડ રામ લઈને.
સાચું દાદા. હાલ મારી હાલ.
આવા દેરા મતલબ માણા દેરા ગોતતા હોય, આવા તો વાઘ જેવા.
સાચું. હાલ મારી ઉતર ઉતર. મારે વિશ્વાસ જ નહીં આવતો નામનો શું?
ટબુન આ ફૂલની જ વાત હો, બીજા કોઈની વાત નહીં.
નહીં.
બીજા તારા 25 છોકરા હોય તો એ તારા વકો પાડો તો વકો પાડજે, જે કરવું તને છૂટી. આ ફૂલને ખંચેરીને ખોરે લે, હું તને એટલો ટવકો કરું બાપુ, બરાબર ને?
બરોબર.
અંજાજ એટલો બોલ મારતો જઉં હું. આ ફૂલ પૈણીને ઘરે આવે, હા તારો માંડવો પાકો પાકો ને પાકો આ ફૂલના તરફથી જા. તને એટલું બોલું છું ને તને રખથી માંડવો અને તારા ખોડીએ રમહ અન પિયાલો ના પીવરાવ તો જ નકામી વાત પડે છે. બાબારો પંચવારો હવની જાય લ્યા, પાકો ભૂવો કરીને આલ દઉં લ્યા. હે ઉતર. પણ આ ફૂલનું ટાપુ કરીએ પછી તે દુનિયાના કામ કર્યા, પણ આ ફૂલનું ટાપુ કરીએ એટલે આ તારો હકદાર બાબુ, બરાબર?
પછી જેને જરૂર હશે આવશે મેલડી પાસે.
માતા ભણાવવાની આવતો તો મને ખબર આવું એનું કુટુંબ હું જાણું નહીં જાણતો.
ના જવાના કેટલી વખત ફર્યા હોય,
એ આ પૈણી જરા ફગી જાય એવું હે.
કેટલી વખત ફર્યા હોય એટલે માતા
આ પૈણી જરા બહુ ફગી જાય.
આ જીવન પર હાથ જ નહીં.
ટાપુ કરીએ પણ કઈ વ્યવહાર બાકી નહીં ને મેલડીનો.
હા
બધું બાકી, શેખથી બધું
હે, તોય
જય જય
બાકી, લાયા તાનનું બધું
પાછું
હો.
બાકી. પણ આપણે તો આ ફૂલને છોડાવવાની વાત હ.
હાલ મારી હાલ તારા દાંત મારી હાલ.
આખું કુટુંબ કબીલો ભેગો થયો ને તાણા મેલડીની વાત લાવ્યો તો યાદ હશે?
તો એના ફૂલનો બાપા, એના બાપાનો કઈ વ્યવહાર બાકી પડ્યો હોય તો
એની બાપા એ નહીં માનતે આ પાછી પડી હે.
સટકી ગયા તો આખી વાત સટકાઈ દીધી હતી.
એની બાપા તો ઉઠાવનાર બધું આ અવરું કરનાર. એટલે હા પાડી
મેં નાનો બાપો જ છે ખેલ ખેલનારો.
તો એના બાપાનો વ્યવહાર પડ્યો હોય મેલડી પાસેથી, એ જ પાછું ટાપુ કરવા જાય.
મેન ખેલાડી. હા વિશ્વાસ ના આવે ને.
હા
મેં કહ્યું કે આ ભાઈને કહ્યું પપ્પા કે ના એ નહીં આવે. ના એ આવે ને તો એક એક નમે ને તો કંઈક એનો રસ્તો નીકળે, સમજ્યા? એ કે માતા આમું ઠીકણા થઈ જાય, માતા આમું એટલે ભાઈ માતા
ઉતર હેડ હવે.
આઈ મારી ખરી
ખમા હું મેલડી હો.
ખમા ખમા ખમા.
આઈ માતા નમે એવું કે માતા ના નમે પાછી પડે.
હે મેલડી, હવે તો તારું ફૂલ નમ્યું છે.
હા
આઈ
હા, એના બાપનું લેણું હશે. અને આ તો હું માંડવો ભૂલી ગયો છું. એ માંડવો પેલો.
હમ
હા, એના બાપનો કોઈ દંડ ડબ્બો પડ્યો હશે તારી જોડે, અને કોઈ કવેણ બોલ્યો હશે, એનો દંડ ડબ્બો હશે, તો એ વ્યવહારે તને આ ફૂલ આલશે.
હા હા
તને ચોક પાડીને કહું છું.
હા, એમ બોલ બેટી.
હા, ને દાડે ફગાના ફૂલ તો કરજે અડધી રાતે ટવકો કે ગોગા હવે તો ફગ્યું, હવે હેડ. અને જો મારી શિકોતર ના લઈને જો ખાટલા ઊંચા ના કરું તો હું શિકોતર ગોગો ધોળો નહીં.
ખમા લે હતા
હે
જય હો, જય હો.
તું હાચું બોલે ને તો હું મેલડી બોલું છું હવે ઉગતાની.
હા ખમા
એટલે કે આનો પરણાઈ હેડી આવું અને ઘરે વહુ લઈને આવું ને તો માનજે રામા ડુહાની મેલડી બોલી તું. ખમા ખમા
બોલ, હવે કેટલા દાડા તાણ
મારે
ખમા.
બોલ, સમય બોલ.
ગુજરાત માર, ગુજરાત મારી હાલ.
મુદત માર મારી તે આટલા દાડે કંકુ ના ચાંદલો ને એટલા દાડે જાન.
બરાબર છે બાબારો,
બોલ મારી હાલ બોલ.
હા
હાલ મારી પૂરું કશું છે પણ માવતર કુમાવતર ના થાય.
હેડ બોલ.
હે
હા, ના ફગ્યું બોલે એ દાડ મને અડધી રાતે ટવકો કરજે. એકનો ટકોરો વાગ્યો જો ટવકો કરજે, જો આમનો ખાટલો એકના ટકોરે જો દવાખાન ભેગા ના કરું તો મારે ધૂણવું લાગે. હે દોઢ નહીં પૂરો વાગવા દઉં તમ તાર જા તને શું ટાકું છું.
ખમા.
હે
હવે એક મહિનાની તું તારે જોવાનું સગું કરું ને તો વાંચે રામા ડુહાની મેલડી બોલી તું. ખમા ખમા
જય જય મળી
લે બુન દોઢ ભરતી જા, દોઢ ભરતી જા.
ખમા.
હે મળી દોઢ લાખ મળી.
એટલે આવા વેણ તો હે પારવ ના આવડે મારી પાસે લઈને બેઠા હો.
તેત્રી હે તેત્રી
ખમા.
કંકેરી ફોડે એટલે મળી હવે. હે
એટલે ભૂલા કોઈ કરતો
આ હમણાં બાપુએ
કેટલા એ?
નહીં હો.
વાત ચેવી માંડી હે?
ના મારી ના.
મેલડી હું
20.
હા તેત્રી કલમ
રામા ડોહાની મેલડી હો.
51 થયા ને?
આ ભાઈની માં રહી ને,
ના, 53.
એટલે આ તારી દીકરીઓનો મારો ભેટો થવાનો હતો ને એટલે હું મેલડી આવી હોય.
આ ભાઈની માં રહી ને, હે, આના બાપાને બધા શું કે ખબર કે આને માના પિયર.
ખબર
ખેલાડી હે, સમજ્યા? બહુ
ભરતી હા, બોલ.
તું મારો જામીન હો.
હાર રે ગાંડી, ટવકો કરજે અડધી રાતે.
નકા આમને મને વિશ્વાસ નહીં લેવા મને રૂ નહીં.
એ તો માતા મમને બી ભરો હોય કે તને પાછી પડે.
બુન, મારો ભુવો જામીન નહીં હો, તને ચોક પાડીને જવું હું જામીન તારો. હું ગોગોન શિકોતર તારા જામીન. અને જે દાડે આ વસ્તી અડધી ઉઠે ને અડધી રાતે ટવકો કરજે, જો અમને ખાટલા ખરોજ એકને નહીં પણ પાંચે પાંચને બતાવું તો જ હા.
એ તો મારા હેટલા નકા હું એ ખાટલા થઈ કરું હો.
હા.
ખમા ખમા ખમા.
હા, પાંચના ખાટલા ખરોજ કરું ને ત્રણના લોહીખંડ કરું ને તો જ માનજે કે શિકોતર બોલાય, બીજું બોલે નહીં રામના ઘર સુધી. હા.
અમે બે છીએ, અમે બે બોણી નહીં કરતો, અમે કહેશું ને અમે બે હી.
હે રામ ફર હેડ હવે. અને આ મેલડી રામ ભેગી થઈ જાય એક મહિનો ને 21 દાડા પાર પડી જાય.
હગે ના હો. એમને એટલે હગે ના, એટલે એક મિનિટ એક હગે થઈ જાય.
હગઈ થઈ જાય એટલે તું આમાં બંધીકાર પૂરેપૂરો. આલક ભાઈ આલક નહીં.
જય હો, જય હો.
ખમા ખમા.
કઈ કે માંડવો નાખીને પૂછું તો એવી વાત નહીં.
હા મારી હા.
શું બોલો બાપુ?
મને મારા ખાઈ બનાવી ખબર છે ઓલા જીસિંગે, અને હું મારા ખાઈ બનું ને તો એટલે આચેક આચેક ના ઘરે મારા ખાઈ ખાઈ નાખું હો. ખમા. મને ઉગતાની મેલડી મારા ખાઈ બનાવી હે. હા.
આવા દેરા હોય ને તમારે આ દાણા બીજું જોવડાવવાની જરૂર.
હા, એટલી પાવરફુલ માતા હારી.
સમજે તો.
નહીં રાખતી એની વાત તો નહીં, તો શું કેવી?
કોઈ કોઈનું માનતા જ નહીં.
રિયાઝ તો
પોતાનો બાપ પોતાના છોકરાનું ના માને, પછી બીજાને ચા કહેવાની જરૂર?
તમે કે 12 મિનિટ તો પહોંચી જાય.
હા.
મારે હમ માટે તો અમને કોઈ નથી બોલાવતું.
કોઈ નહીં બોલાવે.
આમના હિસાબે અમે આપી.
એના હિસાબે આપી.
એમના ઘરે આપી.
અમારે એટલી પાવરફુલ માતા.
12 વાગે નીકળે, 1 વાગે નીકળે તો ખાવાનું ના પૂછે. આની આપી.
માગે નહીં કરી
નકર અમે ગોરે એમ પગ ના
આ માતા એકલી નહીં, એની હંગાત રામો ડોહો રહ્યો ને તો આને એને જબરો હ.
એને કેમ જબરો રામડો?
શું બોલો કે આ મેલડી કરતાય જબરો છે. શું બોલો?
જેદી મેલડી લેવા ગયા ને તેદી ગામમાં બે પલોટ પડ્યા, કોઈ અહીંયા પાણી નહીં ઢોરી શકતું, બે હાલે.
તો પણ તમે નહીં માનતા હતા તમારા
આ તો લેવા ગયા તઈ.
માનતા
લાયા ઈ, લાયા નહીં એમને ગમે તારે આવી. લાયા મેં તારી.
ઈ તમે બધા ભાઈ કે પાત્રે ઘરના ફૂલ
મારો રાજ્યો નતો વાય કીધી.
હા, ખબર હે કે રાજ્ય નતો તેદી.
રાજ્ય નતો.
તેથી તમારે ઈ વિચાર કરો છે ને કે આઠે ઘરની મેલડી છે.
હે.
તો પાંચે ઘરના ચોટી ગયા હતા.
વસ્તીએ લાઈન જડતી કરી નાખી ત્યાંના.
પણ તેથી આઠે ઘરના બોલવું જોઈએ કે અમારી મેલડી છે.
અને આ ધણી- પછી આ ધણીને ઉગી ને એટલે લઈને જઈને એના ઘરે બિહારી.
હા, બીજા કોઈ નહીં બિહારી.
આમાં જેવું થયું, મેં મેથા લેવા જાય કે નહીં, આનું કોઈ કે અમારે પાંત્રે ઘરની મેલડી છે.
મેલ દીધી.
એમ કહીને બેહાડ્યા.
એટલે ભાઈને
આ ધણી
એટલે મેથાની મેલડી કહેવાય અને આરે ને અમારા રામાબાની મેલડી કહેવાય.
એટલે આમાં અમારે એના પરમાર બધા લેવા ગયા.
બધી વાતે મજા.
પરમાર બધા લેવા ગયા, આખું લેવા ગયા.
અને આ અમારું છે.
અને અમારા આઠે ઘરની મેલડી છે. આમને આઠે ઘરની ના રાખી અને ઈ પાંત્રે ઘરના લેવા ગયા. એટલે ફૂલબેન ભેગી બેહાડી દીધી.
મઠમાં બેહાડી.
પાંત્રે ઘરના. તો તેથી આ આઠે મનના બુરી છે એટલે તાણે નક્કી કે સાંભળો, આ મેલડી અમારી છે. તમારી ભેગી અમે આઠે ઘરના લાવશું તો અમે આઠે ઘરના લેવા જશું, પાંત્રે ઘરનો આમ હક નહીં.
અને મારી ત્યાં બેહણું આવશે, આઠે ઘરમાં ગમે તે આવશે, હા.
એટલે લાઈ પાંત્રે જણને બેહાડી દીધી. એટલે આમાં હું ખુશ
મેલડી અત્યારે આના ઘરે બેઠી.
પછી આમને આગું
પછી વાળી લાયા.
એને તો
પણ એને સમજાઈને વાત માંડી કે બેટા મને લઈ જા.
ભાઈઓ ઊભા ના રહેતા હોય તો પછી
તેદી પણ અમારાને બુરી એટલે ને તેદી ના કે કોઈ માથું કંદોર્યું નહીં. એટલે પાંત્રી ઘરના આવી ગયા અને લઈને બેહાડી દીધી.
બરાબર.
આમને બોલે નહીં.
પાકું તમ તાર હવે માંડવાની બધી તૈયારી કરી નાખતું.
તૈયારી છે.
દાદા, માંડવાની હું કીધું રાહ જો, મારી કેટલી પેઢીઓ જઈ, હું કોકના માંડવા જઉં કાયમ. મનને શોખ હોય માંડવો નાખો.
તમારે ફૂલ
પણ આમાં કોઈ માંડવો ના નાખે એવો માંડવો હું નાખું.
બાણ મારશે.
કે બુન, તમારા તારા ભાઈઓની તો બધું કચરો મેં ખોલ નાખ્યો હોય, પણ તમારો ફૂલભાઈનો હોજ છટકીને હેડ્યો ને અહીંયા મેં કહી દીધું કે હવે તમારે જ્યાં થોડું એ થોડું.
આ કોઈ ઘરને કે અમારા રે ને મેસણ મેટા કઈ
એમને ગણતા જ નહીં કે તમે કોઈ બધા અહીંયા જાય એટલે માતા
ઘર જો
અલ્યા એ ફૂલભાઈ નો ભૂવો તો મને મેલડીને કાઢવા આવ્યો તો ઓલ્યા સાપ મારીને કે આમ કીધું હતી આને ભણવાના તો હે.
પણ બુન, મેં કહી દીધું તું નહીં દાડે, હે બોલ તો ખોલ્યા મેલડીનો ભૂવો તમે દુનિયામાં ગોતો તો મળે નહીં. એ કાંઠું પકડ્યું એ જ સાચું, બીજું એકે કાંઠું
નહીં.
તમારા કરતા પરિસ્થિતિ મોરી હતી ને?
હા.
અમારે તો જાવ જલાલી માર પાછી ભાઈને ભેગી નહીં મારે.
આની વાત કરે.
આની મોરી હતી ને મેલડી આવી પછી ચેમનું તારા પાંચ ભાઈ ટપ્પા જેવા થયા.
ના તો પછી એવું ચાલે મેને મારે નહીં.
એટલે એમની રીતે એવું માને છે.
એમની રીતે એવું માને.
હા, ભલે કઈ ના હોય, અમારે કઈ ખાય.
હા, અને આમને અત્યારે ચેવું?
સારું. રૂપિયાને કોણ ઓળખે?
વ્યવહાર.
વ્યવહાર.
તમે રરવા જાઓ ને એનો કોઈ મતલબ નહીં, પણ આમ નેકળ્યા હોય ને એટલે પાંચ માણા હાથ મિલાવે ને એ તમારા રૂપિયા ને વધી કહેવાય, આબરૂ ઇજ્જત કહેવાય. કે તારા ધણીને તો કઈડા થયા, મારું કુલ તો નાનું હોય ને, મારી ગતિમાં રેહ કે દુનિયાના ખૂણે જાય. હા, દુનિયાના ખૂણે એને કોઈ ધણી હાથ મિલાવનાર ના મળત, મારે ધૂણવું લાજ આ ખોડીએ લ્યા છે વાળો.
જય હો દાદા.
હે મારો છોકરો હજુ સુધી મારી પાસે રૂપિયા, મિલકત, મોહ માયા માગી
નહીં.
પણ મારા છોકરા અત્યાર સુધી એટલું જ માગ્યું કે આ કોલર ઉપર ડાઘ ના પડવા દેતો દુનિયામાં.
સાચું દાદા.
શું બોલું? હા, અને મારો ભૂવો મારી ગતિમાં રહેશે ને દુનિયામાં તો ડાઘ પડવા દઉં ને તો મારા ગોગા શિકોતર ના આખોડીએ ધૂણવો લાજે સભા વાળો પંચવાળો.
જય જય બાપા જય.
હા, મને ખબર પડે મારા સમયે કે મારા ભુવાને કે મારા છોકરાઓને શું જોવે એ સમયે મારા હાલવાની મારા છોકરાઓને માગવાની જરૂર
જય હો દાદા. નહીં.
શું બોલું? સમય વગર કઈ ખબર પડતી નહીં.
નહીં.
પછી તમે હવારમાં દીવાબત્તી કરો ને કે માતા 5 લાખ આલજી, એમ ભેગું થાય નહીં બાબુ. પણ તમારી માને ખબર પડે કે 5 વર્ષનું છોકરું થયું એટલે હવે આને શાક રોટલી જોવે છે, તો અમને દેવને અમારા છોકરાને શું જોતું કે હવે ગાડીમાં ફરવા માંગે છે ને મારા છોકરાને હવે ગાડી લઈ દઉં.
જય જય.
કે હવે બાયડીની જરૂર પડી તો એને બાયડી લઈ દઉં, પણ એની ગતિમાં રહો તો બધું પતા, ના પતા નહીં.
સાચું દાદા. નહીં.
દુનિયામાં ફરો તો.
હતું.